તો નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. જાણીશું મિત્રો આજના હવામાન સમાચાર. ગુજરાત સહિત 20થી વધુ રાજ્યોમાં તોફાની પવન અને વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે 16 ફેબ્રુઆરી સુધી દેશભરના 20થી વધુ રાજ્યોમાં તેજ પવન ફૂંકાશે અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં બરફવર્ષા અને શીતલહેરના કારણે તાપમાન શૂન્ય પર પહોંચી ગયું છે. ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં ધુમ્મસથી ડૂબી ગયું છે, ત્યારે પહાડી વિસ્તારોમાં બરફવર્ષા થઈ રહી છે, જેની અસર ઘણા રાજ્યોમાં જોવા મળી રહી છે. ઉત્તર પ્રદેશમાં 20થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. જ્યારે મિત્રો બિહારમાં પણ હવામાન વિભાગે આજે સાંજથી ઠંડા પવનોની આગાહી કરી છે. આ ઉપરાંત ઘણા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ આગામી 2 દિવસ પવનની ગતિ વધુ રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પવનની ગતિ 15 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે તેવી શક્યતાઓ રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પવનની ગતિ 15 કિલોમીટર જોવા મળી શકે છે. જૂનાગઢના કેટલાક ભાગોમાં પવનની ગતિ 12થી 15 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. તો દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પવનની ગતિ 16 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતાઓ છે. કચ્છના કેટલાક ભાગોમાં પવનની ગતિ પણ 15 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. 8, 9 અને 10 તારીખના રોજ તાપમાન વધશે તેવી શક્યતાઓ છે. તો અંબાલાલ પટેલે જે રીતે કમોસમી વરસાદ અને કરા પડવાની આગાહી કરી છે તે જોતાં આકાશમાં કાળા વાદળો જોવા મળી રહ્યા છે. આ જોતાં ગમે ત્યારે વરસાદ કે કરા પડે તેવી શક્યતાઓ છે. હાલમાં અંબાજી દાંતા પંથકમાં મહત્તમ ડાંગર અને ઘઉંનું વાવેતર મોટા પ્રમાણમાં થયું છે. એટલું જ નહીં, ઘઉંના ડાળા પણ પૂર્ણ થવાના આરે પહોંચી ગયા છે. તેથી જ્યારે ડોગર પણ ફૂટવા લાગ્યો છે ત્યારે આકાશમાં વાદળો ઘેરાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે.